નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરીએ તો છ પોઈન્ટ એકનો ભયાનક ભૂકંપ, લોકોમાં ભયનો માહોલ. વિગતવાર વાત કરીએ તો ફિલિપાઇન્સના મિંડાનાઓમાં દ્વીપ પર આજે ફરીથી છ પોઈન્ટ એકની તીવ્રતાનો તેજ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જો કે મિત્રો, જેના કારણે લોકોમાં ભારે ડર ફેલાયો છે. ત્યારે મિત્રો, ઉલ્લેખનીય એ છે કે વાત કરીએ તો દસ ઓક્ટોબરના આ જ વિસ્તારમાં સાત પોઈન્ટ ચાર અને છ પોઈન્ટ આઠની તીવ્રતાના બે મોટા ભૂકંપ આવ્યા હતા, જેમાં સાત લોકોના મોત થયા હતા અને ભૂસ્ખલન થયું હતું. વારંવાર આવતા ભૂકંપના કારણે સ્થાનિકો લોકોમાં ત્યારે ભયનો માહોલ જીવી રહ્યા છે. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.